જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે દિવાળીથી આપણે માવઠાની આગાહી આપણે આપી રહ્યા હતા. બે વખત, ત્રણ વખત આપણે માવઠાનું કહ્યું હતું, પણ ખેડૂતના સારા નસીબ કે માવઠું ના થયું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તો આવ્યા, કસ કાતરા રૂપી વાદળ થયા. હવે જે તમને વાત કરવાની છે માવઠા દરમિયાન, હવે આવનારા દિવસોમાં ભલે મારે, હું કહું છું તમને કે જે આપણે દિવાળીએથી અત્યાર સુધીના માવઠાનું આપણે કહ્યું હતું, તો એ તમે જૂના વિડીયો જોયા પણ હશે અને તમને એમ થયું હશે અમિતભાઈએ કીધું માવઠાનું પણ માવઠું ના થયું, તો આ વખત પણ અમિતભાઈ કહે છે માવઠાનું, તો હવે માવઠું ના થાય. હું એમ નથી કહેતો કે હું કહું તો જ માવઠું થાય. જે weather મોડલ હોય છે, weather મોડલો જે બતાવતા હોય છે એ મુજબ અમે એનો અભ્યાસ કરીને તમને માહિતી આપતા હોય છીએ. યુટ્યુબમાં કમાણી છે, જો મારે કમાણી જ કરવી હોય યુટ્યુબમાં, એમનો ખોટે ખોટી માહિતી જ આપવી હોય તો પછી રોજે રોજ વિડીયો બનાવી ના આપું. એટલે આપણે જ્યારે કાંઈ ખાખા ખોરા કરીએ મોડલોમાં, એટલે જે બતાવતું હોય છે એનું એનાલિસિસ કરીને, એનો અભ્યાસ કરીને તમને આપતા હોય છીએ. પછી તો ઘણા બધા વાત કરતા હોય છે આમ છે તેમ છે, આપણે કોઈ સાથે કાંઈ લેવા દેવા નથી. હું મારા પ્લેટફોર્મ ઉપર એકલો છું અને એકલો જ કામ કરું છું. ઘણા જૂના આગાહીકારો છે, ઘણા બધા એ સાથે મળીને કામ કરે છે, કારણ કે સાથે મળીને કામ કરવામાં એકબીજાની ભૂલ હોય, એનાલિસિસ થોડુંક કાચું હોય તો એકબીજાનો સંપર્ક કરીને સુધારી પણ શકે છે. પણ મારી પાસે કોઈ નથી બીજા કોઈ એનાલિસિસ મિત્ર, ખાલી વોટ્સઅપ ગ્રુપમાં મિત્રો છે. અને હું બીજા મિત્રોનું બહુ આપણે ધ્યાનમાં નથી રાખતા, સારા જ છે, મારા કરતાં પણ સારા છે એ લોકો. પણ પહેલેથી જ હું એકલો છું એટલે મને એકલાને જ કામ કરવાની ઈચ્છા થાય છે, એટલે હું એકલો જ કામ કરું છું મારા પ્લેટફોર્મ ઉપર જે એનાલિસિસ તૈયાર કરવામાં. હવે જે આપણે વાત કરવાની છે આવનારા દિવસોમાં માવઠાની, તો આ મહિનો આપણે હું આ એક સ્ક્રીનશોટે બતાવીશ. આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમારે કોઈને જોડાવવું હોય તો લિંકે આપી. આપણે બધા વોટ્સઅપ ગ્રુપમાં આપણે કહ્યું હતું કે માવઠાનું, તો આ મહિનાના અંતિમ દિવસો તારીખ 26થી 30માં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. ભારતના ઘણા બધા રાજ્યોમાં માવઠારૂપી વરસાદ થશે, એમાં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ પણ સામેલ છે. હવે આપણે એ જોવાનું છે કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં આ દિવસોમાં કેવું માવઠું, કયા વિસ્તારમાં સ્ટ્રોંગ છે કે હળવું છે, એ નજીકના દિવસોમાં ખબર પડશે. અત્યારે આપણે તમને ખાલી સાવચેતી આપીએ છીએ કે માવઠું થશે, કારણ કે મોડલો સક્રિય થયા છે ફરીથી ને બતાવે પણ છે. અહીંયા હું તમને અમુક અમુક મોડલના સ્ક્રીનશોટ પણ આપીશ તમને, એટલે ખ્યાલ આવે તમને કે ના ના, સાચું છે, ખોટું નથી. કારણ કે આપણે જે મોડલો બતાવતા હોય છે એ તમને દર્શાવીએ છીએ. તમે પણ મોડલો જોઈ શકો છો, એવું નથી. તમને જો ફાવી જાય તો તમે પણ જોઈ શકો છો. એમાં કલર જ હોય, કલર મુજબ જ ચાલવાનું હોય છે અને બીજા અમુક પરિબળો હોય છે, એનો પણ અભ્યાસ કરીને આપણે તારણ કાઢી શકતા હોય છીએ. તો ખેડૂત ભાઈઓ, આજે 26થી 30માં માવઠું છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, કારણ કે શિયાળુ પાક જીરા છે. જીરાને તો ખાસ કે 26થી 30માં માવઠું થવાનું છે અને એ મુજબ આપણે એને ટ્રીટમેન્ટ કરીને દવા, ખાતર, પાણી આપણે આપી શકીએ. જો વહેલું અપાઈ જાય, મોડું અપાઈ જાય તો નુકસાની આવતી હોય છે. કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ કરજો અને આપણે આમાં વોટ્સઅપ ગ્રુપની એક લિંક આપીએ છીએ, તો કોઈ નવા ખેડૂત ભાઈઓ હોય, આપણા કુલ 7 ગ્રુપ છે, તો કોઈને જોડાવવું હોય તો એમાં જોડાઈ શકે છે. લિંક આપણે આપીએ છીએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.